હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો વાગે ગા 10 ને 18 થઈ અને અમે ખાઈ પીએ અને બધું કામકાજ કરે, નાઈ ધોવે અને ફ્રી થઈ ગયા હતા. મેઘરાજાની પણ પધરામણી થઈ ગઈ, બહુ જોરદાર ધમાકેદાર એન્ટ્રી થાય હટાણે તા કે અહીં જોરો સોરોથી વરહે. અને જો આમાં મારે હે ને, મારે ને રિયાન ખેત તલાવડું ભરાઈ ગયું હા હોલમાં. અને આ કોઠી હે ને અતરાદોથી આવે ને તે હા અહીં ઉઠતો જ આવે. અને મેં નાઈ લીધું હતું ને લુગડા ને બધું હે ને ધોવે ને આજ નાખ્યા આજના કે આની આજ મેં કહ્યું નાખે તો બહાર તો કઈ હુકવાય છે નહીં, તે હજે તો નાઈને માથા માથાના જે બાકી હે રાખડી ખાવા પીવાનું કરી લીધું ને બહુ જોરદાર વરસાદ વરહે. એટલે જારો આપણે પાછળનો કેમેરો કરે અને જોઈએ. મોટે મોટે સાટે ને હાવ અહીં ધબધબાટી બોલાવે. જો આવો ને આવો ને રેગો ને તો આગળ પાણી આવે જાય નદીમાં. જો અહીં કેટલું જાય હા તા. ઓય રે, મારા ફોનમાં આવે. <laughs> અને મેં હે ને ખાઈને પોતું કરવા જતી હતી તે ડોલ પાણીની ભરી, મેં કહ્યું પોતા બાકી હતા, તે હું પોતું કરવા જતી હતી ત્યાં બહુ જ મેં આવ્યો ને શિયારી કોરા હાવ પાણી પાણી થઈ ગયું ને ઠામા મૂકી દીધા હતા તે મુકા પલરાઈ જાય પછી રીતના. રૈયાની હે ને ખાવાનું ખાઈ લીધું અને હેવ હે ને એની ટાઈટ લાગે, ટાઈટ લાગે ને એક્ટિંગ કરે ટાઈટ લાગવાના લાગતી ને કે હે ઈ તો કે મણી કહે કે તો આવે ને અંદર બેહે જાય. ઈવો હે બહુ તૈયાર હે, તૈયાર રિયો. કાં બેહું? મજા આવે દે ઢારિયામાં, ઢારિયામાં. ઈ કે હગા ઈ કે ઢારિયામાં નહીં જા આજ. ટાઈટ લાગી મને કીટુડાની. ઈ મૂંગો જીવ છે ને. અને મણ તો વાલો અંતમાં વાલો હે રિયો. એટલે રિયો મારો જરાક દુખી થાય એ ન હાલે. અને હવારી જેડી તો આજ મેં મારે નાવું તો નથી, એને પેલા તો એને બિચારા નવરાવતા હતા. આજ હવારી તો ઉઘાડું તો એ નતું લાગતું કે કઈ વરસાદ આવી છે ઈ. પણ આ ઓસીતાનું પછી કામ થઈ ગયું નથી. હાવા બહુ જ આવવા માંડ્યો. મણી હે ને અહીં ટાઈટ લાગે અંદરથી, આ ટાઢો ટાઢી હવા આવે ને તી. અને અહીં જોવો મારા વાહે કેવો વરહે હે, અહીં ઝાપટા ને ઝાપટા જાય. અને અમારે હે ને 2008માં, 7માં કા 8માં, આ લગભગ 2008માં હે ને અમે આ પેલા મારા ફોઈવારી વાડીએ રહેતા ને તે દુ આવી જ રીતનો મેં હતો અને એટલું પાણી આવ્યું હતું તે દુ વર્તુમાં 32 32 દરવાજા હે વર્તુ બે ડેમના, એ 32 32 દરવાજા ખોલી નાખ્યા હતા ને તે હાવ મતલબ કે પૂરની સ્થિતિ સર્જાઈ ગઈ હતી. એટલું પાણી આવ્યું હતું તે દુ અમારે. વરસાદ હે ને રાતને દી કન્ટિન્યુ ચાલુ જ રહ્યો તો, એટલો વરસાદ હતો તે દુ.
મારા હાથ રિયા વાળો તો. ઈ કે રિયો કે મેં જોયા સિવાય આજ કોઈ થાય નથી કે ન કરતા હું કીનો જા. જાઉં ભાઈ, તાર જાઉં રખડવા? એ ભીંજાવાના ધંધા બંધ કર ને ગીરે જાય, કાંક બેહે જા. લેવાન ઠારીએ વયો રે કીધું જા. ને હું હે ને પોતા કરતી હતી, આ પાણી ને બધું સાબર એટલે ભરાઈ ગયા. જો, એવી મજા આવે, ટાઢું ટાઢું લાગે હતી, રમતું થાય. જો, એટલે અમારા પગું હે ને બુડે જાય. જો જો અમારે હે ને દુનિયાનો વરસાદ વર્યો, હું જરાક ઝૂમ કરીને બતાવા. એટલું પાણી હે ને હાવ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ ગઈ. આ બધે જો આ કે હાવ ગજબની એવો વરસાદ વર્યો તો ખરી, પણ અતિશય વર્યો અહીં. અને આપણે હું કાયમ વેકરોન બતાવતી હોય ને, જોવો આજ.
વાય ને વાંકી કરી આડે ધર.
એ ધોવાઈ જાય, એ રેતી જવા દે.
તો કાં કરે?
નાડા તો હારું લેવી હતી હો.
નાડા પાણા.
એ ન્યા પછી મૂકે, આ પૂગે હોય વેકરો. એવું કાંઈ નીકળાય નહીં આપણાથી હો.
હાલ તો હું જોઈ વાટિયા કરે.
એ
આપણે વાટીએ તો હે?
એ વાહ વાહ હગા.
વાહ કાં, આ જા ને. હા, હા. નદી ના જ બહુ. વાટીએ બાટીએ ના.
આઈનો આગળ હાલ તો જરા. એ વાંથી સડે ગયો, ઊંચો ઊંચો સડે ગયો.
એ વાડી બાડી જા જાવ લઈ લો વેકરા ભૂતી.
હા.
તણાઈ જાઉં.
પછી કાલે એને ફોન તો બધો ઊંચું રાખ્યું ને પાછો કાલે વિડીયો આવી ગયો. પાણી હે ને બારે જ ફેલાને આખું પાણી કે થઈ ગઈ. એટલો વરસાદ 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 ફૂલ.
ફોટો જો વાડ માથે દમક ડોર જાય અડે ધડ. ફોન યાર ના આડે આઈ છે ને ભાઈ ગયો.
વેતી જવાનું. વાયવી અટકાણું હોય કસરો.
વાવી ને વાય જાય આઈ ગયો.
વાય કાં હે?
વાય ચારે આ ઓલી જો દેખાય ને.
અટાણે તમે પાણી ભેગા આપણી અંધરા થઈ ગયા. હગા આપણા ખેતરનું પાણી આવે ને તે તું જોતો જોતો રહી જાય.
જોવા હે.
હગા મણી તે એક જ ઉપાધિ થાય રેતી.
રેતી ત્યાં કઈ આડા જ દેવાય રેતી.
અને જા જરાક એક ટલરું જેવું દેખાય ન્યા હે ને અમારી રેતી હે. અને આ ઠાંગું ઠૂંગું દેખાય ને ન્યા આપણી વાવ હે. પણ અટાણે તો હે ને કઈ પણ દેખાતું નથી. અને અટાણે તો ન્યા જ ખુદ આપણે તાણે જાય હે ને હગા.
હમ.
આથી ગા તો તણાઈ જઈએ.
આ છે ને બધે બૂહ મારતો આવે.
ઈ વધે હજ પાણી હજે. એમાં હગા આ પૂગી આવવાનું. આ જો આ આપણે ઉકળે.
પણ મૂકી
અને આ
આ જાવ એટલે ડાહ છે ડારા ને બારા.
હે ને મેં અહીં તો આજ ખોખા કાઢી નાખ્યા, વરીહો તો વરીહો પણ ગજબની એવો વરીહો, એટલે આ ખોતરાડે જ નાખ્યા આખાઈ. અને આપણે આગળ થોડીક વાર પહેલા આ ઊભીને જોતા હતા ને, એ વાયમાં બંબો કીનો ગો દોડું ચાલુ હે છે. હગા હગા નીતિનું હે ને તો કાંઈ નથી જવાનું. હે? અને જો આ એવી સેલ જાય ને હાવ ધક માર કરતું પાણી. અને માણસને કહેવાય છે ને કે પાણી ગમે ત્યાં એની જગ્યા કરી લે, એટલે જાણી બધે ઠેકાણે એની જગ્યા કરે અને નાખી દીધું બધું. અને મને એને હાવ કઈ કઈ તો કે કઈ ગમતું નથી કે મારી મોટર આઈ પણ વાઈમાંથી કાઢી નાખી અને ભોગવે નાખી. હગાની તો કઈ દુઃખ નથી, મને તો હાવ આપ ફાટ્યો. એ તો આ પાણી ઉતરે ને તો ખબર પડે કે જવાય કે ન જવાય. ને આજ તો હે ને હવારના હે ને હવાઈને પાણીને વાહે છે હાલક લોરે. પેલા વા હેઠલા ખેતરમાં ગાંધી ન્યાય પર ખેતરમાં પણ બધું જોવું પડે કે કઈથી ધોવા હે કે કઈ વાંધો નહીં આવે ને એ. તે ત્યાંથી બસ જો આગળ પૂગે રહી અને આવે ને પછી પાછો વિડીયો ચાલુ કર્યો અને જોવો તા વેકરો હાવ. આ તા હે ને હેઠ આપણે ઘેર ઓલા આપણે વાયવી જવાનો રસ્તો હે ન્યા પૂગ્યો તો એટલો ફૂલ આવ્યો તો, પણ હેવતા પાણી ઉતરે ગયું, બહુ ઓછું થઈ ગયું. હેવતા અટાણે ખાલી અંદર જ પાણી રહ્યું. અને આપણી હે ને વાયવી આપણી બહાર ઊભા ઊભા રેતીની ઉપાધિ કરતા હતા, રેતી તો રહી ગઈ પણ મોટર લે ગઈ નદી. ના, નદી તો હજી આવી ને, નદી તો આવી હે તો ઉકળો લઈ જાય. ને જો આ બધું હે ને આ બધું એ ઉહડે ને અહીં ગુંતી હા વાય ને બાય ને બધું હા હબ ડટણ લેતું ગુ. ને વાયમાં તો બહુ જ ઓલું થયું. જો આપણો નાડો ટીંગાય અને વાયમાં અંદર ઉતી મોટર ને બંબો ઉતારેલું ત્યાં ચાલુ ઉતા એ આપણે વાપરતા હતા ઈની મોટર ઉતી હતી ઉતારેલું હતી એટલે ખબર નહીં એ રહી હોય કે પાણીના વેગમાં ગઈ હોય, ભગવાન જેવડા ધણી એ જી થાય. બાકી મણી તો અટાણે હે ને દુનિયાની ઉપાધિ થાય કે એવું કામ થાય. હગા તું હે ને એ રેવા દે નથી આના, આગળ પાણી ઉતરી જાય. ને હગાની હે ને મારા જે જીવ નેતરે તો બિચારો હે ને જોવા જાય કે હે કે રહી કે ગઈ. બંબાનું કામ થયું હોય કામ આવરે આ અણધારી પીડા હે આ બધી. ને આ રેતી હે ને વાંથી આ ઢગલો હતો ને આ ત્યાં જોઈ ઢગલામાં ધોવાણી પણ તો એટલી બધી નહીં રે ગઈ થોડી ઘણી. અને ગાંઠકના ડંગડા મોકલેલું હતા ને ત્યાંથી ધોવાઈ ગઈ, ડંગડા નહોતા ને ત્યાં રે ગઈ. કાં? અને મારા બાપાની વાડીથી ને લાકડા ને બધું તણાઈ તણાઈ ને આ મારા માન સંપલ આવ્યું.
દેવી હતા ને કે તારે આવતા હતા એને કે ત્યાં ફટાણેથી રોકી લીધા હોત તો થાત. હગા મારી માનું સંપલ આવ્યું તણાઈને. જો ઓલું હે ને એ મારી માનું સંપલ તણાઈને આવ્યું હે તમારા ઘેરથી આ. ને વાયને તો હપાટ ગું આ કંઈક ઝાડવું તો એવું ઉપાડી લીધા ની. હા, આ બધાય નાખી દીધા ગોડે ગોડે ના તારા પાસે હે ઈ ને ન્યા કવડી ઉવારી ઠહકાણી. અને આ જોવો તો અહીં શિયારી કોરા કેટલો 2-2.5 કલાક જ વેર્યો ને હગા. અટાણે તો આમાં હું પડે જાય ને વાયમાં તો મારો ફોન હાસવજે. હગા મણી હે ને રે ગઈ હે નહીં રે ગઈ હોય.
હલવા આગળ.
હે?
એ ઓલું પાણી જાય ને કાંઈ હલવા.
વિંધમાં હે, વિંધમાં.
માળા કઈ.
નાડો હે ને ઠંકાઈ ગયો. આ નાડો દોરડું.
બંબા હોતો ને સીધું કરી નાખ્યું.
જો તો કવડ્યું પાણી આવ્યું ગજબની એવું. તાર તો હે ને કઈ હરખું શૂટિંગ નહોતું થતું, એનું કારણ એ હતું કે વરસાદ ચાલુ હતો હે ને. કઈ નહીં હોય બધું ઈ. અને જો હું આ ખડની ઉપાધિ કરતી હતી ને કે ખડ વાઢેલી એ વાઢેલી એ સેલ પડે જાય તો નહીં વઢાય, એટલે ને હજી તો વાટતા વાટવાની શરૂઆત કરીને બે દી વાઢ્યું ને તો સેલ ફીરાઈ ગઈ. એવા હે ને કંઈ કામનું ન રહ્યું, ખાધા જેવું એ તો ઊભું થાય ને ઠઠેરાય ને ને પાછો હરખો મેં જે માપનો વરહે ને તો કામનું રહ્યું, નકર આ બધાયમાં સેલ ફીરે ગઈ. ને સેલ જબરજસ્ત નાખી આજે અમારે. ને રિયો કે આ આનંદની અનુભૂતિ કંઈક અલગ જ છે. જાવું રાવલી, જાવું જાવું. એ કે રાવલી આપણીને જ જાવું. આ બધા હવારની આજ રાવલની જ ધમકી દે કે. અને અમારે હે ને આથી તણાઈ ને આથી કોઈ પણ તણાઈને જાય ને તો એ રાવલી નીકળે ને, એટલે હું રિયાની કહે કે રિયા તારે રાવલીને જ જવું ને, હાલતી થઈ જાય ઘર ભેગીનો. હજે તો હે ને દુનિયાનો બૂટ ગરમી અને ઉકરાટ એવો છે અમારી લાઈન ને બંબો જડે જાય ને એટલે પછી પેલી થોડોક વરસ હોય તો વરહે, વાંધો નહીં. અને આજે ફેર હે ને આનો હેઠો ન વરસ તો ડીમ ઢારો વરસ છે થોડોક થી એનું મારે ડીમ ભરાઈ જાય. ને આજ તો મણી હવારની એવી ઉપાધિ થાય કે આ એટલો આની આ ખાપકે પડ્યો અને આની આ એટલો વરહે ગો તે ડીમને માથે વરહ્યો તો ડીમ ન ભરાઈ જાત. પણ એ તો આ વરહ્યો એ ભગવાનના જ હાથમાં હે, એ ન્યાય એક એક ઓલામાં મંડાઈ પડી હે તો 2 કલાકનું ઈણું તો કામ નથી, કલાકમાં એ તો ડીમ ભરવા ધાર્યો તો ભરી દી હે. આ હજી ઉતું જ નહીં કે આ આવ્યો વરસાદ આવ્યો ને એટલો પૂગે આવ્યો.
એટલે ઈશ્વરથી મોટું કાંઈ નથી ને ધણીએ ધાર્યું એમાં કાંઈ ફેર નથી પડવાનું, નહીં હગા? તો કેવા હાટું મોટરની ઉપાધિ કરે? હે હગા, તું એ કહેતો હે ને મનમાં મનમાં કે તો કેવા હાટું મોટરની ઉપાધિ કરે, ધણીએ ધાર્યું એમાં ફેર નથી પડવાનું. તો એ તો લાગે મનથી કીએ આપણી, પણ એ ભગવાનના હાથમાં હે બધું, જે ઈશ્વરની ધાર્યું હે એ થવાનું હે, આપણે તો રોગી નિમિત્ત માત્ર હે. અને મારા બાપો અને મારા કાકાને હે ને ફોન મારો ઘેર પડ્યો હતો ને હું ખેતરમાં હતી, એટલે ખેતરમાં ત્યાં બધું જોવા ગઈ હતી. તે મારા બાપા ને મારા કાકા બે હે ને ફોનો કર્યા, ફોનો કર્યા, તે એને કે રાવલી જ ગઈ હે કે કાં બિસારી તણાઈ ત્યાં નહીં ગઈ હોય. મારા બાપાને ને મારા કાકાની થઈ હોય હે. જાતા રહી જાવ. જો તો મણી હે ને 2 વાગ્યા અને હખ નથી ને કે હું કાં જોવે વા વર્તુમ કેવું પાણી આવ્યું હે. તે હું નદી જોવા આવી ને નદી હે ને મારે કંઈ સેટી ન થાય. અને આજ ત્યાં હે ને અમારે એક લાઇટ રે ગઈ, એક નવાઈની વાત કહેવાય કે હજે લાઇટ ગઈ ને, નકર લાઇટ વહી જાય અમારે જરાક વરસાદ પડે ને ત્યાં ત્યાં. ને અમારે હે ને પારાવાળાનું પુલિયું હે ને મોટું, પારાવાળાથી પારાવાળાને ભૂમિયાવદરને જોડતું પુલ હે ને, એ પુલના ઉપર થઈને પાણી ગયું, એટલું પાણી આગળ અમારા ગ્રામ પંચાયતના વોટ્સઅપ ગ્રુપ હે ને એમાં આવ્યું હતું ને, તે અમે જોતા હતા. ધમધોકાટ નદી, વાહ ભાઈ વાહ. હાલો આપણે વર્તુનો નજારો. જો આ અમારી વર્તુ નદી હારી આવી ઉતરી, હજે ત્યાં અહીં જાય વેતિયાન હે.
ઠાંગરા ને લાઈનું ને છોકરાને દોડા ને. જાય જાય. બહુ પાણી આવ્યું. એવું એટલે સુધી તો રીહે જ કે ઉતરીએ નહીં. બધાય માણસ હે ને નદી જોવા આવે હે ત્યાં. અને બહુ અમારે હે ને થોડીક વારમાં જ વરસાદ વર્યો અને પણ બહુ વર્યો ઈ. તો જો અમે હે ને લાઈનું ગોતવાન વાહે હે ને કન્ટિન્યુ ચાલુ જ હતા, એટલે લાઈનું ગોતતા હતા જ કે અહીં જે વેકરાનું અમારું વીંધ જાય ને એની લાઈનું ગોતવાની ચાલુ જ હતી. ત્યાં નદીથી સહેલું ખેતર હે ને, નદીને આકોરને કાંઠે, મતલબ કે નદીથી હાવ પેલું ખેતર હે ને, એ ખેતરને પાહે ને પાહે જ વેકરો જાય. તી હું હે ને ત્યાં મારા બાપુને લક્ષ્મણભાઈ લાઈનું ગોતતા હતા ને, પછી હું એની વહી ગઈ હતી ને નદી જોવે ને હું સીધી ઈકોરા પણ વહી ગઈ હતી. તે બધાય ગોતતા હતા ને લાઈનું. ને જો આ એડિટિંગ કરવા બેઠી ને તાર લગભગ 4:30 4:45 જેવું થઈ ગયું હે. મારે દોવા જવું હતું તે હું કામ એડિટિંગ કરી નાખા પહેલાં ને પછી દોવા બેહા તો પછી ઉપાધિ નહીં, તો વીડિયો સેવિંગ થઈ જાય. એટલે આપણી હે ને મોટર ને બંબો બે જડે ગું અને લાઈનુના કટકા હે ને એ હજે નથી જડ્યા. એટલે લાઈનુના કટકા મારા કાકો ને મારા બાપુ બે ગોતવા ગયા ને અમે એ ઢોરનું કરવું લીધું. તો આપણે આજનો વીડિયો હે ને આજ એન્ડ કરી દઈએ. આજ વીડિયો ઘણો બધો લાંબો થઈ ગયો, એટલે આપણે આજનો વીડિયો આ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.